કોઈ પણ સમાજ અને દેશ જી પ્રગતિ જો આધાર એન જે યુવાધન મથે રહેલો આય. જા અજ જા જે યુવાનો અઈં, જા શિસ્તબંધ, તાલીમબંધ અને જે કેળવાયેલા હૂંધા त દેશ जी અને સમાજ जी મળે ક્ષેત્ર में પ્રગતિ થઈ શકતી. જ ઈ જે યુવાનો જો કેળવાયેલા નહીં વે त દેશ जी કિતે પણ ક્ષેત્ર में પણ કોઈ પણ ક્ષેત્ર में પ્રગતિ નહીં થઈ શકે. એટલે જ ચવાજે તો જ્યાં યુવાધન કેળવેલા હૂંધા त દેશ जी મળે ક્ષેત્ર में પ્રગતિ થઈ શકતી. અજ જા જે વિદ્યાર્થી અઈં ઈ પાંજા આવતીકાલ જા યુવાન અઈં અને આવતીકાલ જા પાંજા નાગરિક પણ અઈં. એટલે જ પાંકે અજ જા જે વિદ્યાર્થી અઈં એનીથી જ પાંકે ઘડતર કરે જો કમ કરે જો આય. જ અજથી જ પાં વિદ્યાર્થીઓ ઘડતર કરે તો ઈ પાંજા આવતીકાલ જા યુવાન અઈં અને ઈ પાંજો કેળવણી થીંધી સારી त ઈ પાંજે મળે સમાજ અને મળે ક્ષેત્ર में પ્રગતિ થઈ શકતો. અને પાં જે એન પુઠિયા જે ખર્ચો કયું તા ઈ પાંકે મળે કેનિક ને કેનિક त મળે એન જો વસૂલ થીંધો અને પાંકે મિલતો જ. પ્રાચીન સમય में વિદ્યાર્થી જો ઘડતર જો કમ આશ્રમ અને ગુરુકુળ में થીંધો હો અને ગુરુ જે આશ્રય में રહી અને એની કે જીવન જીવેલે જડે નેર્યો તડે ગુરુ એની કે જીવન કેળવણી વિશે માર્ગદર્શન એટલે જડે નેર્યો તડે તૈયાર હોંધા હુઆ અને ઈ જે માર્ગદર્શન ડીંધા હુઆ એની જી ગુરુ એની જી કસોટી અને પરીક્ષા પણ કંદા હુઆ. ઈ જે કસોટી ને પરીક્ષા કંદા હુઆ એન મજા જે પાર ઉતરી વઞે ને ઈ વિદ્યાર્થી જ્યારે આશ્રમ કે ગુરુકુળ મજા જ્યારે ઘરે અચે તો તડે એન में શ્રેષ્ઠ નાગરિક જા મળે ગુણો રહેલા વે त ઈ યાદ રખજા, કારણ કે ઈ ગુરુકુળ ને આશ્રમ में રહેલો આય ને ઈન ઈ પરંપરા અજ પણ હલી અચે તી. ઈ SSGM ગુરુકુળ ઈન ઈ નાય બન્યો, ઈ કોઈક ને કોઈક પરંપરાથી ઈ ગુરુકુળ બન્યો આય. એટલો યાદ રખી ગેંજા. ને અજ જે આધુનિક સમય में શાળા में વિદ્યાર્થી જો ઘડતર જો કમ મળે થઈએ તો અને શિક્ષક ઈ વિદ્યાર્થી જો ઘડતર જો કમ કઈએ તા અને શિક્ષક જી હિકડી ઈ ફરજ પણ આય કે વિદ્યાર્થી જે ઘડતર જો કમ કરે જો ને ઈ જડે નેર્યો તડે વિદ્યાર્થી જે ઘડતર લે મળે પણ પિંડિયાનું થઈએ ઈ મળે કાર્ય કરે તૈયાર હોય તા. પણ અજ જી પરીક્ષા પદ્ધતિ અને એન જી મર્યાદા જે કારણે વિદ્યાર્થી ઘડતર માથે ધ્યાન નતો દેવાજે, કારણ કે એન જે જીવનલક્ષી ઘડતર માથે કી પણ ધ્યાન નતો દેવાજે, ખાલી એન જે ભણાઈનું ગણાઈનું એટલો ઘડતર માથે કી પણ ધ્યાન નતો દેવાજે. તો એડે સમય में વિદ્યાર્થી જે વાલી જી પણ ફરજ રહેતી અને શિક્ષક જી પણ ફરજ રહેતી. જ વિદ્યાર્થી જા વાલી એની કે જ ઘડતર ॾींदा त सोन में સુગંધ ભળે અहिड़ो કાર્ય થીંદો. એટલે જ ચવાજે તો ને કે સોન में સુગંધ ભળે તો સોન ખાસો બને. જો વિદ્યાર્થી જે ઘડતર में જો વાલી જો સારો હૂંદો તો વિદ્યાર્થી શ્રેષ્ઠ બની શકદો. પાંચ વિદ્યાર્થી જે શ્રેષ્ઠ બનદો અને વિદ્યા શિક્ષક અહીં સે શાળા में જે વિદ્યાર્થી કે ઘડતર ॾીંदा એન જો કમ એન કે વિદ્યાર્થી કે સહેલો બનદો અને એન જો સીધો ફાયદો વિદ્યાર્થી કે મિલદો. અને હિતે વેઠેલા મળી વાલીએ કે થીંદો હૂંદો કે અસીં અસાંજે બાળક જે કેળવણી લાઈ કોર કરી સઘूं, તાકે ॿिયો કી ના કરે જો. એન जी हिकिड़ी ज બાબત આય, વિદ્યાર્થી जी રસ, રુચિ, યોગ્યતા અને મહત્વાકાંક્ષા મથે અહીં આધાર ॾિયો. એન जी જે રસ આય, રુચિ આય અને મહત્વાકાંક્ષા આય એન મથે અહીં ધ્યાન ॾિયો. એન ક્ષેત્ર में એન કે હલાયો, એન દિશા में એન કે હલાયો त એન जी શ્રેષ્ઠ એન जी પ્રગતિ થીંદી. અહીં આજી મહત્વાકાંક્ષા જો ભાર ન ॾિયો. હિતે વેઠેલા માણહू ઈअं થીંદો હૂંદો કે આઉં શિક્ષક આહિયાં त મુંહિંજો છોકરો એ શિક્ષક થઈએ, ના અहिड़ो કી ન કઈજા, પણ એન કે જેન ક્ષેત્ર में રુચિ વે એન ક્ષેત્ર में હલાઈજા એન કે त એન जी શ્રેષ્ઠ નાગરિક में અને વ્યક્તિત્વ में અને સમાજ ક્ષેત્ર में એન जी પ્રગતિ થઈ શકતી. અને મૂંખે અहिड़ो લગે તો કે વિદ્યાર્થી जा વાલી હોય ને એની કે ખાસો કરે જો એન જે ગણતર में મહત્વ ॾिजो। એટલે જ हिकिड़ी કહેવત आहे न ક એક માતા 100 શિક્ષક जी ગરજ સારે. हिकिड़ी માતા હોય ને 100 શિક્ષક जी ગરજ સારે, કારણ કે માતા અને પિતા સિવાય, માતા પિતા થી વધારે બે કે ॾियानु ન थिए।